સવારથી બહુ લાંબો પીરિયડ હોય તો પહેલાં તો કયા કપડાં પહેરીને જવા એ બધી વસ્તુને આપણે અહીંયા વાત કરી લઈએ. સાડી, ડ્રેસ અને વેસ્ટર્ન મતલબ પેલું શર્ટ, પેન્ટ અને બ્લેઝર, તો છોકરીઓ જેમાં કમ્ફર્ટેબલ એમાં જઈ શકે, બરાબર? છોકરાઓ પણ જનરલી શર્ટ અને પેન્ટ, આપણી પાસે કોઈ ઓપ્શન બહુ છે નહીં, બરાબર છે? શર્ટ જનરલી લાઇટ બ્લુ, સફેદ અને કાળા કપડાં પહેરીને નહીં જવાના. સફેદ શર્ટ અને કાળું પેન્ટ એ બહુ ઓકવર્ડ લાગે, બરાબર? એની કરતાં બ્લેક પેન્ટ અથવા ડાર્ક બ્લુ પેન્ટ અને ઉપર લાઇટ બ્લુ શર્ટ, બરાબર? શર્ટ ને પેન્ટ ક્લિયર, સાફ કરેલા, ધોયેલા, પ્રોપર પ્રેસ કરેલા આવા હોવા જોઈએ. ટાઈ પહેરવી છે, ગ્રેટ. બ્લેઝર પહેરવું છે, એનાથી નહીં સારી વાત. તમે કમ્ફર્ટેબલ છો, બધું સરસ હોય તો પહેરાય. મેં જીવનમાં UPSCની ઇન્ટરવ્યૂ આપતી વખતે પહેર્યું નહોતું, મને ખબર નથી. એ તો પાસ થઈને 4 વર્ષ પછી હમણાં કોક મને કંઈક જ્યારે બેસવાનું ત્યારે એક બટન ખોલવાનું, ઊભા થઈએ ત્યારે એક બટન બંધ કરવાનું, એવું તો મને ખબર જ. મેં તો પહેર્યું જ નહીં જીવન. તો હું તો ત્યારે પહેરીને નહોતો ગયો. મારી જોડે 10 છોકરા હતા, એક સવારની પેનલમાં 5, સાંજની પેનલમાં 5, 10 છોકરા હતા. એ એક પેનલમાં હું એકલો શર્ટ, પેન્ટ, બેલ્ટ, શૂઝ. મેં બંને ઇન્ટરવ્યૂમાંથી એક પણ ઇન્ટરવ્યૂમાં ઇવન ટાઈ પણ નથી પહેરી અને બ્લેઝર પણ નથી પહેર્યું, બરાબર? તો એ કપડાથી કંઈ મેટર નહીં કરતું. સ્વચ્છ, નીટ એન્ડ ક્લીન સારા કપડાં હોવા જોઈએ. વાળ નીટ એન્ડ ક્લીન સરસ કપાયેલા અને ટૂંકા હોવા જોઈએ, બરાબર છે? અને વાળ સરસ ઓળેલા હોવા જોઈએ. બસ આટલી. એક કાંસકો નાનકડો ખીચામાં રાખવાનો. ઇન્ટરવ્યૂ હોલની જતા હોય પહેલાં થોડા કામ જોઈને ઓળી લેવાનું. સાવ ઓકવર્ડ ખરાબ હોય તો મે બી એ લોકોનું ધ્યાન ત્યાં જાય, તમને પણ ના મજા આવે. આટલી વસ્તુ બેઝિક. દોરીવાળા શૂઝ પહેરવાના, બ્લેક કલરના શૂઝ થોડા કામ સાફ થયેલા હોવા જોઈએ. આટલી બેઝિક વસ્તુઓ, ક્લિયર? ફિમેલ કેન્ડિડેટ જે કપડામાં કમ્ફર્ટેબલ હોય એ કપડાં પહેરવા જોઈએ. કોઈ જ કપડાથી વધારે માર્ક્સ નહીં મળે અને ઓછા માર્ક્સ નહીં મળે, ક્લિયર? બીજું.